હા,
રોટવું છે તમારે? રોટવું
ચમ રોટવું શું કરવું છે?
સૌરાષ્ટ્ર લગતી આવે છે, ખબર નહીં તમારે?
ઓલો ખટારો આવે હાલ, એક વાળા આવો રા, એક વાળો આવો રા.
હા,
કેટલો શિયાળો ઉડાડે.
ઓવે ઓય તો હેડવા જ ના જવરા.
શું ઘટે તમે વાતો કરતા કે તું વળી
રોટવું નહીં પડ્યું તમારે?
રોટવું રોટવું તો ના, અમાર તો નહીં પડ્યું. કાબરે તમારે પડ્યું?
ના, અમારે નહીં. અને હસવાનો જબર જીવ થઈ ગયો હે.
હવે
યસવાનો ચોક તો હારો નાનપણમાં હતો ના ઘટે.
આ બધું કેટલો શિયાળો ઉડાડો.
આ શિયાટો શિયાટો કઈ નાખ.
અમે અમે કાબરે જતો હે રોટવું ના હતું તો લોળા ઉપર ચડી ચડીને ઉડાડતા.
મારી શું વાત જ કરું તમે?
શું
નહીં કેવું હવે.
તમને તો ખબર જ નહીં. હડો બબાઈ ઘેર તો બબાઈ બધા પૈસા ઉખડીને લાવો રોટવું આપણે.
રોટવું લાવ લાવશે તું, પણ હારું મારા પૈસાનું કાઠું છે. તમારા પાસે હોય તો આલજો ઉછીને, હું તમને પાછા આલ્યું.
હડો ઉસીના તાન છે અમે
અમારે રોટવું તો નહીં.
તો અમારે નહીં
અમારે નહીં, પૈસા ઉઘરાઈને લાવવું છે,
તો લાવો હડો.
પણ પૈસા તમારે આલવા પડશે મારા.
હેડો
અમે તાન છે ભાગે ભાગ આન છે અમે તો
અમે હાલ છે એવું હશે તો તમારો પગ અમે હ એમ તો જો
કીધા તો છે અમે આન છે.
હારું હેડો તાર.
અમે કાબરે બે પાછા પડે છે કહું કાબરે
હા, આપણે તો છે
પણ
તાર પછી
પડે
હાલ અમારે મંદી છે થોડી.
એમ તો પછી અમારે એવું જ છે, પણ છે ને તાર પછી શોખ છે એટલો
એ હસવા માટે જ ગમે કર.
હું નેનો હતો તાર ચીટ ના ચીટ ના કરતો હતો.
ખાલી.
ઓમ કરી ઓમ કરી ઓમ બોડી પેલા દાદા ધીરું કરી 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 હાથ પકડાવો, નકર નહીં બધા આવે. એમ નહીં, ઓમ તમે લટડાવો હાથ.
તો
હા હા, એમ નહીં, તમારા હાથ ઓમ લટડાવો, ઓમ ઓમ કરી ઓમ કરી ઓ મેસો જુઓ ખાલી
તો ચીડ ના
યા ગટાઈ,
ઓમ
અલ્યા તમે અલ્યા વાહેન તો હજુ બચપન નહીં ગયું, ઘણા
તમારે હજી કન બચપન જ્યું નહીં.
એમ જ એસો અને ઓમ કરી ઓમ લુળું હોય કે એટલે એમ બોડી ઊભી હોય ઓમથી ઓમ સાડો કરી નો કરી ઓ બોડી ઊભી પડું ઓ
કાંડ કઈ નો છે હોય એની તો નાનપણમાં. હા આ બાજુ લે કાબરે ઠરી ગયું ઠરી ગયું.
ગટાઈ,
રોટું લાવવું હે?
રોઢું લાવવું એ તમારે એક્ટિંગ નથી કરવા, અમે ખબર છે અમારે એક્ટિંગ.
લાવવું હે રોટું?
રોઢું લાવવું તમારે
રોટું લાવવું તમારે? રોટું લાવવું હે?
ઓય હેડો
હેડ તું કિડની વેચવા.
કે કે કેટલી રહ્યા છે?
અલ્યા તે આપણી બબન બધા
એમ તો પાછું એસવા બદલા કિડની એ વેચી મારે. શી કહું કાબરે?
હું કોઈ એમ કરો બાજી ફેરવી નાખે આપણે ઓલા બબનની જગે જે ઓલા ગટાઈ જાય ને ગટાઈ ઇનકન બધા પૈસા કટવરાવે, ઇનકન પૈસા કણાય છે.
કેવી રીતના? હા હા ઉએ હાસી વાત છે, હાસી વાત.
વાત સાચી ખોટી?
હેડો હેડો
ગટાઈ હડો ગટાઈ તાર જા બબન ઘેર જા.
બબઈન કે
હેડો હેડો
હડો બધા થઈને ભેળા થઈને ઓલું લાવો રોટું લાવો.
રોટવું કાબરાઈ હું તો ગમે એટલા અધે રેસડો બોચેલો હોય ને
હા ઓવે
હા
તો હું તો એટલો એસતો ને એટલી એ સડતો ને
ઓવે,
હા,
પટ્ટી.
આપણી એમ જ છે, તમારે કોડ જ છે. આપણને આજ તો હસવાનું મન થઈ ગયું છે. આજ ગમે થાય પણ એ હસવું છે.
અરે હું
ઓય શું હાસી
વાત હાચી?
હું હું આવડો છે તો ને
હાચી વાત છે.
ઓવે
હા,
તાર તો કેટલા ઠીસ ચેવો છે તો કોઈ એસડો ઠીસ ચીવડી લીલ કરી આવે.
ઓવે ઓવે
પેલા ઊભી કે મારે ભાળી કેટલી ઊંચી છે
ઓવે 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 ઘણી.
ચીવડી આવે પાળી છે.
એને ઓમ ડાળું રહ્યું ને એસડો બોજો તો ને એક છોકરા મો બિહારી ને સડાઈ ગયા જે છોકરું કોઈ બોકા પાડે
ઓવે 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 ઓવે
પણ લીલગરી તો પાથરી ના આવે.
ગટાઈ વાત. હા
પાથરી હતી તારે.
નિહારી મન ભમરલા, આ પંથનો પાર ને આવે પાસું બાળવે. ઓ ભમરલા, જમ આગળ દોડે જમ પાછળ દોડે, આ પંથનો પાર નહીં આવે પાસું બાળવે. બન્નો રે બાગમ ઝૂલા ગાલા
એ કોણ ગાય છે આવો?
હા બબઈ,
બન્નો રે.
બબાઈ,
હા બબઈ,
હા બબઈ,
તમારે મજા થઈ યાર.
હા બબઈ ને મજા છે.
હા બબાઈ,
તમારે તો મજા બબઈ.
કેમ છે? બરોબર બરોબર. લે આમ જ હું મોટો થાવ,
હા હા બબઈ,
ના તો ભાઈ થાય છે, અમારે તારી બરાબર
હા ઓમાં થાય છે અમાર. ના
હું મોટો લાવ,
છે.
ના ના, એસો એસો
મજા
મોટો લાવ બરો.
બાકી મફત હું એસો એસો હવે રોટવું જ નહીં લાવવું પડે. એસો
બેહવા મન કરશે. અમે આયા જ આપણે હસવા.
એસો જ આ
લાવ મોટો લાવ બરો.
ના ના, અમે ચાલશે બબાઈ.
આ તમે મોતો લાયા, અમારે તો સાલ છે હવે.
એ પણ
બાય બાય, મારે તો અમે ચાલશે,
બબઈ નતો લાવવાનો મોસો અમારો ઓમાં.
અમે તો ચાલશે.
ના લાવ,
અમે તો
ના ના, અમે ઓમાં
ના ના, આ તો છોકરાને બચે, છોકરાને ખાલી.
અમે ઓમાં
તો તમે કેમ હેસતા છોકરાને બોલ્યો હોય તો
હું તો એકલો ચાલુ. આ તમે ક્યાં લઈ જાય બે જાય, આ તો તૂટી જાય અમને તરત કાઢું નીકળી જાય.
સાલે, અમારે તો કોઈ હતો નહીં.
ઉતરો
સાલે
ના ના,
આમાં આવરા.
અમે તો
અમારો ઓમાં સારી છે, આ ઢોંગળી હારી કાકા
અમારે ચાલશે. તારી
ના
સાલ છે
કેવી હશે
હસવા જવાનું
અમારે તો
કે
અમારે
સાલ છે.
આ કેવી હશે છે
હોય જાય, આ તો ભાગવા શીખતો છે.
યાર જો યાર નવી નું હેસું માગવું હોય એવું
શીખા.
વાત સાચી.
હું પાણી બીજું લાવ, પાણી પાણી લાવો.
બેસવાની અમીર મજા થાય છે.
અલ્યા મન તો બેસવા જો. હાય નેટ બેસો યાર મરી પગે
આપણી મજા આઈ જાય આમ.
મજા ના આવે.
એસો કે પગે એસો કજરી કજિયા.
એ એ આ બબઈ તો
અલ્યા તમે બીયો છો છું બીએ મરી જો તમે તો બીજું એસી
મજા આવે
અટાઈ
મજા આવી જાય છે, મજા આવે છે.
યાર. આ બબઈ તો
મોબાઈલ જેવી મજા આવી જતી છે.
બબાઈ કી મજા આ તો વધુ વધુ શું છે?
ગટાઈ મોડી હેસોળા ને હેસોળા નાલાકમાં વળી સંપાલા મોય પૈ જાવ તો ઉભા રહો, જગ્યા રાખજો, હું આવું.
ના હા, અરે સંકોલે પહેરીને આવેલા છે ઈનું ઘર હોય એમ કે આ તો વગાડી
આપણે બબાઈ હવે બાબા એવું કે
મજા આઈ જાય છે, મજા આઈ જાય છે.
છે.
મજા આ તો વધુ વધુ શું છે પાછું?
આ તો બધું હોજ શું છે. એ હવે તો રોટલું નહીં લાવવું પડે.
હવે રોડવું નહીં લાગવું પડે આ તો.
મરચી કર તરત.
સબ ઓલું કરો ફરી ચોક પૂરો કરો કરો.
એ, એ,
હા હા, તમે તો હા બધી જ એવા છો. એકદમ કીધે ખબર જ પડતી નહીં.
ચાલ બબાઈ તમે બે- બેઠા હતા એવું છે.
આ તૂટી જાય એવું છે.
આમાં તો ખબર જ નથી.
શું છે એકદમ કીધું વળી આખા દાડી શું કહેવાનું હોય?
એ ઓરે પાણી એ નીકળી જાય છે, એસી એસી પાણી એ નીકળી જાય છે.
એ આમાં પેલું થાય છે, વાયરો ભરાના તેમાં ના આજ જ નહીં હશે.
ઓય
હવે હવે કંટા છે ને
હું અમારે શું મારા પાણી નાખી જાય છે.
હજુ માટે છે તેમાં ચોથો આવ્યો છે કે
આ થોડો હારો નહીં.
બેહો બેહો બબાઈ.
આ પાછો મેં
એટલે અત્યારની માં તો શેરડો નીકળી ગયો.
એમ નહીં, આ શું શું કો
ચાલો.
હું તો યાર પાણી જીતો
આ જો ભાઈએ નાખ્યો.
તૂટી ગયું.
એ છોકરું આ અમને આવી દુભારો અમે.
હા હા, પેલો છોકરો આવી ગયો તું. આજે કીધું ઉઠાડ્યો અમે
લાડો અમારો
હા, અમે ઉઠાડી દીધો છોકરા.
ઉઠાડ્યું.
અમારો
ઓવે
એ એ બબાઈ
આજુલા
ના ઘટે યાર, તમે તો કંઠા છે એમ મગજ ખોટું થાય જાય તમારે તો.
બે બેહવા દે તમે ચમ બેઠા?
આ તો બેહવાય નહીં ગયા તા.
બબાઈ શું શું કરો? હે બબાઈ, તમે કોઈ છોકરા તમે કેમ બેઠા?
એ તો હું એકલો તો ચાલે.
ઉઠો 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 ઉઠો.
લે મોયા આવરો જવાનો લે
બબાઈ
પણ આપણે એથોડા નહીં પાડેલા. જો એસો તમારે જેવું કોણ થાય?
ઓય એસો તમે તાર
અરે સિલાઈ ન બનાવેલો ભાઈ,
હોય
મસ્ત છે.
કેમ કાચીને નામ કા?
એ આ શું છે? હા, કેવું છે?
આજ ઓય આ કીધું બ- ઓય જાતા હતા કે કોમ હતું થોડું હજી બબાઈ કીધું બબાઈ ઘેર જાતા હો.
હા, એ ઘટાઈ આપણે પેલા જતા રહ્યા નદીએ મને તો વન પાસ રોટવો નહીં હોય.
ઓય
ના ના હોય પણ મજા આવી જશે બાપુ કર.
આપણે
આ જેવું હતું મારું જો કેવું છે?
એ તમે પલાડની કેટલા દરનું કહેવાય?
પણ પણ આ જોવા આયા તમે.
શું જોવા આયો જોવા આયો?
બેહોશ કરી બબાઈ. તમે કેમ આખો દાડી
એ ચીડી જાય, ચીડી જાય, ચીડી જાય પાર્ટી કરી.
બબાઈ તમે તો બે હતાય નહીં.
આ બેઠા લારો
બબાઈ આ શિલાઈ નો બનાવ હું જોતા આવું.
હવે શિલારી ના
અરે આ તો જબર બનાવે બરો બબાઈ.
પલ્લા કામન પલાડની કેટલા દરનું પૂછું ભાઈ જાય. આ છોકરા અમે તૂટવા કાતી હોત મને ને હાલે તો આવશે
પણ અમે તો જોવા ગયા હતા.
એ મકોડો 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 આયો છો મકોડો
ને એટલે તમે જેમ મગજ
બબાઈ તમારે બાઈકો ખાધે તો
તો
હે
બાબા તમે બાઈકો ખાધે.
બબાઈ તમે કોક હાદવા આવી જો
જો જો જો જોતા
જોતા
કોણ હાથું હોય?
જોતા તમે કો ખાધે.
કોણ આવી છે.
બે ખડાવ બેહો તમે.
એ ના થાય, યાદ ન કરાય.
યસ મત ચડાવો, યસ મત ચડાવો.
પેલા અમને આઈ જાય તો ખાસું કરશી.
ઉવે
ઓય એથોય મજા આવે છે.
તો આજ તો મજા આવી જાય છે, કોઈ મજા આવે છે.
મજા આવી જાય છે.
આવે રાખ્યો.
શું?
ના ઢોલડી ચમ હાલે કરે?
એ તો વાયરા ની હલાય, વાયરા ની.
એ પેલો વાયરા ને લે.
ઓવે પેલું છોકરું આ હમણે આવ્યો તો તેમાં.
તમે હસતા નતા?
ના, આમે કોઈ આવા થોડા નહીં પાડેલા.
ના, અમે શું કરવા આવ્યા? ઓય, આ આ તો ઘણાય છે.
તો
હવે પાલા નહીં તમે ના એ
એ પાછા પાછા પેલું અમેરિકી નહીં, અમેરિકી નહીં.
અહીં તો પાયા પણ
ઈ ગટાઈ પડતું નહીં થાય, આરી પડતું નહીં થાય.
હારી પડતું થાય એમ છે. ચેક કરજો, બેસી નાખે પડતું થાય એમ છે.
હા હા હા, કાલે ચેક કરો.
આપણે ચેક કરતા આવો.
બાબા, હાલ શું કરો?
આપણે નહીં એવું લાગે
આવા એનું ગાડી કરતા કરવું હે
ના, અહીં શું નહીં આ પૂછો તું નહીં આ
નહીં યાર જો.
બાબા, ઘણી વાર તો તમે તો આવો હેસકો બી નહીં પાયા હો ભાઈ.
તો પાલા આવે તો આખા દાડી ના મળે,
ઘણી વાર ખાલી ઓટો મારવા આયા તોય
ઘણી વાર ઓટો મારવા આવે તોય તમે આવી રીતે અમારે આવા આવા જેટલાય છે, આવા તો બનાવવા પડે.
ઘડી થાય જાતા તો એસું તો કેસી કરવા આયા છે હોય.
પણ અમને શી ખબર કે તમે આવું કરશો ને તમે ના આવો તો
ઓય,
કેવું કર્યું અમે
તમે હસવાય નહીં ગયા, બે હવાય નહીં ગયા તા.
યસવાય નહીં જતા ઘડી વાર.
તો બે હજાર થી આ મોસમ નહીં ચાલ્યો,
પણ
એવી રીતના નહીં, અમારે તો થોડા બે હું
પણ ઓમાં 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 એ જુઓ ઓ કેવી મજા આવે.
પણ આમાં ના એસા કેટલો ખર્ચો થાય ખબર છે? કદી બોજસ તમે આવો
આવો તો ખાલી આમ લાવ, બે ટોળી લાવ, એક ટોળી લાવ તો હા થઈ જાય.
આવો તો ખાલી ગટાઈ એમ કે તો ચેટલાય આવે થોડા બોધે કો ગટાઈ
આ બસો રૂપિયા ખાલી કિલારી ટુકડા ના આલ્યા.
આવા આવા કેટલાય ઓજા છે.
પાછા રો હમ બતાઈ જાય માલ તો બબલી જક્ષી વાર્યા
હું આવું.
હારું.
હા, પૈસો પડે તમે હવે હવે એટલે પેલો અમને બબઈ પાછા આવી ગઈ ને હમણે. બબઈ તો.
યા, યા.